હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? ફરી એકવાર આપનું ગીતા સત્સંગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, આજે Shrimad Bhagvad Gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો અધ્યાય 6 આત્મસંયમ યોગ શ્લોક નંબર 29. સર્વભૂતસ્થતાત્માનમ સર્વભૂતાનિ ચાત્મનિ ઈક્ષતે યોગયુક્તાત્મા સર્વત્ર સમદર્શનમ. સર્વવ્યાપી અનંત ચેતનમાં એકાત્મ ભાવે રહેવાવાળા યોગરૂપી યુક્ત આત્મવાન તેમજ સૌમાં સમભાવે જોનાર યોગી આત્માને સર્વભૂતોમાં રહેલો અને સર્વભૂતોને આત્મામાં કલ્પિત જુએ છે. મિત્રો, શ્લોકના અર્થને વિસ્તારથી રસદર્શન કરીએ કે ઈક્ષતે યોગ યુક્તાત્મા સર્વત્ર સમદર્શનમ, એટલે બધી જ જગ્યાએ એક સચ્ચિદાનંદ ઘન પરમાત્મા જ પરિપૂર્ણ છે. જેવી રીતે મનુષ્ય ખોડના બનેલા અનેક જાતના રમકડાના નામ, રૂપ, આકૃતિ ભિન્ન ભિન્ન હોવા છતાં તેમાં સમાન રૂપે એક ખોડ, એક ગળપણ છે. લોઢાના બનેલા અનેક જાત જાતના અસ્ત્ર શસ્ત્રોમાં લોઢાનો અને માટીના બનેલા અનેક વાસણોમાં એક માટી, સોનાથી બનેલા આભૂષણોમાં એક સોનાને જ દેખે છે. તેવી જ રીતે પંચભૂતોના બનેલા પૂતળામાં એક ચેતન રૂપ સર્વને દેખે છે. ધ્યાન યોગી જાત જાતની વસ્તુ, વ્યક્તિ વગેરેમાં સમાન રૂપે એક પોતાના સ્વરૂપને જ જુએ છે. મિત્રો, દરેક વસ્તુ હોય, પદાર્થ હોય, વ્યક્તિ હોય કે પ્રાણી હોય, દરેકમાં અષ્ટજા પ્રકૃતિ અને ચેતન આનો સંયોગ છે. પછી ભલે ને રંગ, રૂપ, આકાર અલગ અલગ હોય, આ બધું ધ્યાન યોગી સમજે છે અને તેને એક રૂપે જુએ છે. સર્વભૂતસ્થમાત્મનમ એટલે કે સઘળા પ્રાણીઓ પોતાના આત્માને પોતાના સત સ્વરૂપમાં સ્થિત દેખે છે.
જેમ આપણે સાધારણ સંસારમાં વાત કરીએ તો આપણે આપણા શરીરને, શરીરનો ડાબો હાથ હોય કે શરીરનો જમણો હાથ હોય, શરીરનો જમણો પગ હોય કે ડાબો પગ હોય, શરીરનું પેટ હોય અથવા મસ્તક હોય, જેને આપણું એક અને અભિન્ન અંગ આપણે જેમ માનીએ છીએ, તો આ સંસારની દ્રષ્ટિથી, આ જગતની દ્રષ્ટિથી થઈ તો પરમાર્થ દ્રષ્ટિ, આધ્યાત્મિક દ્રષ્ટિથી દરેક અંગ અંગ અલગ હોઈ શકે. જેવી રીતે પિંડ અને બ્રહ્માંડ, પિંડ એટલે શરીર અને બ્રહ્માંડ એટલે જગત. તો જે રીતે જગતમાં છે પિંડ, બ્રહ્માંડે તે પિંડે અને પિંડે તે બ્રહ્માંડે, તો જે આપણા શરીરમાં છે એ જ વસ્તુ આખા બ્રહ્માંડમાં જ છે, જગતમાં ઓતપ્રોત છે. જેવી રીતે બ્રહ્માંડમાં વિશેષ શક્તિ ઓતપ્રોત છે, તેવી જ રીતે આપણા શરીરમાં ચેતન શક્તિ ઓતપ્રોત છે. શરીરના બધા જ અવયવો, અંશો હુને જ પરિપૂર્ણ દેખે છે કે હું જ છું, તેવી જ રીતે સમદર્શી ધ્યાની પુરુષ બધા જ પ્રાણીઓમાં પોતાના સ્વરૂપને સ્થિત દેખે છે. કારણ કે જે મારામાં અંતર્યામી રૂપે ચેતન પરમાત્મા વસી રહ્યો છે, એ જ સઘળા પ્રાણીઓમાં, સઘળા પદાર્થોમાં પણ એ જ ચેતન વસી રહ્યું છે. જેમ કોઈને નિંદ્રામાં સપના આવે તો સપનામાં જે પણ દેખાય સ્થાવર જંગમ, નિંદ્રા ખુલતો સપના સૃષ્ટિ દેખાતી નથી. આથી સપનામાં થાવર જંગમ વગેરે સર્વ પોતે જ બન્યું છે, એમાં બીજું કોઈ ઇન્વોલ્વ નથી, બીજો કોઈ અંદર જોડાયો નહીં. ફક્ત સપના પુલાવશે, ખ્યાલી પુલાવશે કે પોતે જ ઝાડ બની ગયા હોય, પોતે જ સમજ્યા કે બસ બની ગયા હોય, પોતે જ સ્ત્રી બની ગયા હોય, પોતે જ પુરુષ બની ગયા હોય, પોતે જ રાજા બની ગયા હોય કે પોતે ચોર ડાકુ બની ગયા હોય. તો જે સપનામાં આપણને દેખાય છે એ ટોટલી વસ્તુ આપણી કલ્પિત છે અને ટોટલી વસ્તુ આપણે જ બનેલા છીએ. તેવી જ રીતે બહાર સંસારમાં, જગતમાં ટોટલી વસ્તુ જે ચેતન છે એ ચેતનનો જ વ્યાપ છે, ચેતન સિવાય કશું જ નથી. અને અષ્ટજા પ્રકૃતિ જે જડ છે તેના સિવાય કશું નથી. એટલે કે ચેતન અને જડનું સંમિશ્રણ એટલે કે કોમ્બો છે. એ રીતે સમદર્શી ધ્યાની, જેને પૂર્ણતા પ્રાપ્ત કરી લીધી છે એવો વ્યક્તિ, જેમ જાગ્રત અવસ્થામાં કોઈ જડ કે ચેતન પ્રાણી પદાર્થ યાદ આવે તો તે મનમાં દેખાવા લાગે છે અને યાદ હટતો તે બધું દ્રશ્ય અદ્રશ્ય થઈ જાય છે. આથી યાદમાં સર્વ કંઈ પોતાના મનનું જ બન્યું છે. તેવી જ રીતે ધ્યાન યોગી સઘળા પ્રાણીઓમાં પોતાના સ્વરૂપને સ્થિત દેખે છે. સ્થિત દેખાવાનું તાત્પર્ય એ છે કે સઘળા પ્રાણીઓમાં સત્તા રૂપે પોતાનું જ સ્વરૂપ છે. પોતાનું સ્વરૂપ ના માને તો ચેતન સ્વરૂપ છે. આ સ્વરૂપ સિવાય બીજી કોઈ જ સત્તા નથી. કેમ કે સંસારમાં એક ક્ષણ પણ એકરૂપ નથી. સંસારમાં સતત પરિવર્તન રહેશે, પરંતુ પ્રતિક્ષણે બદલાતો રહેશે. સંસારમાં કોઈ રૂપને તમે એકવાર જોયા પછી તમે એમ માનો કે ના, એ રૂપ એના એ જ છે, તો ના મિત્રો, એ ખોટી વસ્તુ છે. કારણ કે બીજી વાર એક ક્ષણ પછી પણ તમે દ્રષ્ટિ નાખો તો એ રૂપમાં બદલાવ થઈ ગયો હોય છે. હા, તમને દેખાતું હોતું નથી. જેમ જળમાં ગંગાજીનો પ્રવાહ ગણો કે કોઈ પણ નદીનો પ્રવાહ ગણો, એક ક્ષણ પહેલા તમે જે પ્રવાહ જોયો એ પ્રવાહ એના એ જ ચાલુ છે, પરંતુ જે તમે જોયું એ પાણી તો હજારો ફૂટ આગળ નીકળી ગયું છે, તેની જગ્યાએ બીજું પાણી આવી ગયું છે. તેવી જ રીતે પરિવર્તનશીલ વસ્તુ, વ્યક્તિ વગેરેમાં યોગી સત્તા રૂપે અપરિવર્તનશીલ પોતાના સ્વરૂપને જોવે છે. કે જે પરિવર્તન થઈ રહ્યું છે એને નથી જોતો, પરંતુ જે અપરિવર્તનશીલ, જે સ્થાયી છે, જે નિત્ય છે એના દર્શન કરે છે. સર્વભૂતાની ચાત્મની એટલે કે તે સઘળા પ્રાણીઓને પોતાની અંતર્ગત દેખે છે, અર્થાત પોતાના સર્વગત અસીમ અને સચિદાનંદ ઘન સ્વરૂપમાં જ બધા પ્રાણીઓને તથા સમગ્ર સંસારને દેખે છે. જેવી રીતે કે એક પ્રકાશની અંતર્ગત જ બધા રંગો, લીલો, પીળો, ભૂરો, કાળો, બધા જ જેટલા દેખાય છે તેટલા બધા જ પ્રકાશથી બનેલા છે અને પ્રકાશથી જ દેખાય છે. રંગો અંધકારમાં દેખાતા નથી, તો એ પ્રકાશનું જ પરિવર્તન છે. તેવી જ રીતે જેટલી વસ્તુઓ દેખાય છે તે બધી જ સૂર્યથી જ ઉત્પન્ન થઈ છે, સૂર્યના જ પ્રકાશમાં દેખાય છે અને સૂર્યનું જ પરિવર્તન છે. તેવી જ રીતે યોગી સઘળા પ્રાણીઓને પોતાના સ્વરૂપથી જ પેદા થયેલા, પોતાના સ્વરૂપમાં જ લીન થતા અને પોતાના સ્વરૂપમાં જ સ્થિત દેખે છે. એટલે કે કહેવાનું તાત્પર્ય એ છે કે તેને જે કંઈ પણ દેખાય છે તે બધું જ પોતાનું સ્વરૂપ જ દેખાય છે. આ શ્લોકમાં પ્રાણીઓમાં તો પોતાને સ્થિત બતાવ્યો, પરંતુ પોતામાં પ્રાણીઓની સ્થિતિ નથી બતાવ્યા. એવું કહેવાનું તાત્પર્ય છે કે પ્રાણીઓમાં પોતાની સત્તા છે, પરંતુ પોતાનામાં પ્રાણીઓની સત્તા નથી. કારણ કે જે પ્રાણી દેખાય છે, પદાર્થ દેખાય છે, વસ્તુ દેખાય છે, એ વસ્તુ જડ પ્રકૃતિની છે, જે પરિવર્તનશીલ છે. એ પરિવર્તનશીલ પોતાનામાં નથી. પોતાનામાં તો નિત્ય છે, સ્થાયી છે, અનાદિ છે, અનંત છે, અવિનાશી છે. તો મિત્રો, કહેવાનું તાત્પર્ય એ છે કે સ્વરૂપ તો સદા એકરૂપ રહેવા વાળું છે, જ્યારે પ્રાણીઓ ઉત્પન્ન થઈ નષ્ટ થવાવાળા છે. તો આ શ્લોકનું તાત્પર્ય એ થયું કે વ્યવહારમાં તો પ્રાણીઓની સાથે અલગ અલગ વર્તાવ થાય છે, પરંતુ અલગ અલગ વર્તાવ થવા છતાં પણ સમદર્શી યોગીની સ્થિતિમાં કોઈ જ ફેર પડતો નથી. એટલે મિત્રો, અહીંયા ટૂંકમાં ભગવાન એ જ કહેવા માગે છે કે સમદર્શન ઉત્તમ છે, સમવર્તન ઉત્પન્ન ઉત્તમ નથી, કારણ કે સમદર્શનથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે, પરંતુ સમવર્તનથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ નહીં, સંસારિક ઉન્નતિ પણ થતી નથી. એટલા માટે સમદર્શન યોગી કરે છે, સમવર્તન કોઈની સાથે કરતો નથી, કારણ કે એ જાણે છે કે જડ એ સતત પરિવર્તનશીલ છે અને જ્યારે ચેતન એ સ્થાયી છે, નિત્ય છે, અપરિવર્તનશીલ છે. તો જે નિત્ય છે, અપરિવર્તનશીલ છે, તેની સાથે સમદર્શન હોય, કારણ કે એ પોતાનું સ્વરૂપ છે. જ્યારે અપરિવર્તનશીલ છે, જડ છે, એની સાથે પોતાને કોઈ સંબંધ નથી, એટલા માટે તેનાથી અલગ વર્તન કરે છે, મતલબ તેનો ઉપયોગ કરે છે, જેના સાથે બંધાતો નથી. તો મિત્રો, ભગવાન 15મા શ્લોકમાં સગુણ સાકારનું ધ્યાન કરવા વાળા જે ભક્તિ યોગનું વર્ણન કર્યું હતું તેના અનુભવની વાત આગળના શ્લોકમાં કહેશે. તો સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.